સુરત ક્રાઇમ બ્રાંચે મક્કાઈપુલ વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે એક યુવકને ઝડપી પાડ્યો છે. આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકી, ઉંમર છવ્વીસ, પાસેથી પિસ્તોલ અને બે જીવંત કાર્ટીજ મળી આવ્યા છે. કુલ ત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં ઝડપાયું હતું. જૂની અદાવતના કારણે તેણે મધ્યપ્રદેશના ખંડવાથી રાજેશ નામના વ્યક્તિ પાસેથી પિસ્તોલ અને કાર્ટીજ ખરીદ્યા હતા. ભાઠેનાના પંચશીલ નગરમાં રહેતા આરોપી વિરુદ્ધ હથિયાર ધારા અધિનિયમ અને ગુજરાત પોલીસ અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીના આધારે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. પોલીસે કોઈ ગંભીર ગુનો બને તે પહેલા જ કાર્યવાહી કરી છે.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ ગુજરાત મેરીટાઈમ ટાઈમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે, ત્રણસો છવ્વીસનો. એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાન અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.